ટ્રકમાં બધા છૂટા સ્પેર પાર્ટો મોકલી અને અહીંયા એને ફિટ કરાવી છે સાયકલો, અને બહારના બિહારના ને એ બાજુના કારીગરો આવી અને ફિટ કરી અને એ લોકો અહીંયા થપ્પા મારીને જતા રહ્યા છે. એ પછીથી અહીંયા કોઈ આવ્યું નથી કે ભાઈ હવે શું કરવાનું છે આની, કોઈને કંઈ ખ્યાલ જ નથી. વાપરી નહીં શકે. પહેલાં તો એમને જાણે એકદમ પહેલાં તો અહીંયાથી સીધા રિપેરિંગમાં જ લઈ જવી પડશે અને અમુક સ્પેર પાર્ટો તો બદલાવા જ પડશે. અને સ્થિતિ એવી છે કે ટાયરો કદાચ મને લાગે છે કે સડી ગયા છે, કેમ કે આ ઉપર વરસાદનું પણ એટલું બધું કહેર હતો અને પાણી પણ અહીંયા ભરાણું હતું, એટલે પાણીમાં જ સાયકલો હતી એવું આપણે કહી શકીએ.
આમાં હવા પણ નથી, હવા વિનાની સાયકલો. સરકાર એક પ્રશ્ન પણ, સવાલ પણ ઉઠે છે કે સરકાર, આ હવા વિનાની સાયકલો તમે ક્યારે બાળકોને આપશો?
ગરીબ બાળકો વિદ્યાર્થીઓને મળતી સરકારી સાયકલો હવે મળશે. The mirror ન્યૂઝની સ્ટોરી પછી તંત્ર જાગ્યું અને થોડા મહિનામાં સાયકલોની રિપેર કરાવી. ઉના તાલુકાના કંસારી ગામે કાટ ખાઈ ગયેલ સરકારી સ્કૂલમાં આપવામાં આવતી સાયકલો લાંબા સમયથી બંધ હાલત ખરાબ થઈ ગયેલ હતી, જેની જાણ થતાં તાત્કાલિક the mirror ન્યૂઝની ટીમે સ્થાનિક પ્રશાસન તંત્રને જાણ કરી હતી. સૌપ્રથમ હર્ષદ વાઢેરના live કવરેજ કર્યા પછી મીડિયા મારફતે સમાચાર વહેતા થયા હતા. ત્યારબાદ પ્રશાસન તંત્ર કુંભકર્ણ નિંદ્રામાંથી જાગી બહાર આવ્યું હતું. આજરોજ કંસારી ગામે રખાયેલી આ તમામ સરકારી સાયકલોની રિપેરિંગ કરી જે તે સ્કૂલની અંદર મોકલી આપવામાં આવે છે.
ઉનાના કંસારી ગામે એક ગ્રાઉન્ડમાં કાટ ખાતી સાયકલો હવે ટેમ્પોમાં ભરાય, સાયકલનું વિતરણ થશે કે કેમ? જો હવે આ સાયકલોનું વિતરણ થાય તો સારું. ઉનાના કંસારી ગામે તંત્ર દ્વારા ઘણા સમયથી એક મંદિરની બાજુના ગ્રાઉન્ડમાં વિદ્યાર્થીઓને વિતરણ કરવા માટેની સાયકલોનો ખડકલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સમાચાર પેપરો, સોશિયલ મીડિયા મારફતે આ સાયકલોનો મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારબાદ તંત્ર દ્વારા કાટ ખાઈ ગયેલી સાયકલોનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું. હવે તેને અલગ અલગ વાહનોમાં ભરવામાં આવે છે. તો હવે આ સાયકલોનું વિતરણ થશે કે પછી શોભાના ગાંઠિયા સમાન બીજી જગ્યા પર ફેરવી રાખી મુકાશે તે જોવું રહ્યું.
Ground zero report, Harshad Vadher, the mirror news, Una.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.